Banaskantha જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. સ્થાનિક નદીમાં પણ નવા નીરની આવક થઈ છે. બોકડામાં પણ પાણીની આવક. ધાનેરામાં માલોત્રા પાસેથી પસાર થતી રેલ નદીમાં નવા નીર આવ્યા. ચાલુ વર્ષે ત્રીજી વખત રેલ નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી, કારણ કે રેલ નદીના પાણીથી માલોત્રાની સીમમાં આવેલા તળાવ છલોછલ થયા છે. નવા નીર આવતા જ ભૂગર્ભ જળ પણ ઊંચા આવશે. તો રેલ નદીમાં નવા નીરની આવક થઈ છે અને નવા નીરની આવકથી જ જે ભૂગર્ભ જળ છે તે ચોક્કસપણે ઊંચા આવશે. રેલ નદીમાં આ ત્રીજી વખત જે નવા નીર છે તેની આવક થઈ છે. આકાશી દ્રશ્ય પણ રેલ નદીના સામે આવ્યા. તો આ તરફ બનાસકાંઠામાં અમીરગઢના માનપુરિયા પાસે નદીમાં પાણીની ભરપૂર આવક થઈ છે અને નદીના પાણી માર્ગ પર ફરી વળ્યા. ઓચિંતા પાણીની આવક થતાં જ માર્ગ પરથી બાઇક પસાર થઈ રહ્યું હતું, તે બાઇક ફસાયું હતું. સ્થાનિકોએ પાણીના તેજ પ્રવાહ વચ્ચે મહામહેનતે બાઇકને બહાર કાઢ્યું. વોકળામાં પાણી ફરી વળતા જ 3 જેટલા ગામે જવાનો જે રસ્તો છે તે પણ બંધ થયો છે. તો નદીમાં પાણીની ભરપૂર આવક અને સ્થાનિક નદીના જે પાણી હતા તે રસ્તા પર ફરી વળ્યા હતા, જેને લઈ અનેક ગામના લોકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.